આવાસ યોજનાના મકાન ગાબડું પડતા લોકોમાં ડરનો માહોલ ફેલાયો. ભાવનગરમાં આવેલા સુભાષનગરમાં આવાસના યોજનાના મકાનમાં ગાબડું પડતા લોકોમાં ડરનો માહોલ પેદા થયો. જો વિગતે વાત કરીએ, ભાવનગરમાં અલગ અલગ વિસ્તારોમાં આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવી રહ્યા છે. એક તરફ આવી ઘટનાઓ સામે આવી રહી છે અને બીજી તરફ લોકોમાં મકાનને લઈને ચર્ચાનો વિષય પણ બની રહે છે. આખરે 3 વર્ષની અંદર આ મકાનને આવી હાલત થઈ જતા લોકો ડરનો માહોલ પેદા થયો છે. થોડા દિવસ અગાઉ તેની સામેના મકાનની અંદર ગાબડું પડ્યું હતું, ત્યારે પણ મહાનગરપાલિકાએ આવીને તાત્કાલિક કામગીરી કરવાની હાથ ધરી હતી. આ બીજી વખત બનાવ બનતા લોકોમાં હવે ડરનો માહોલ ફેલાઈ રહ્યો છે, જેથી મહાનગરપાલિકા તેની ભૂલ છુપાવવા માટે પડેલા ગામડાને તરત જ રિપેર કરવા પહોંચી હતી. જેથી આ વાત મીડિયાને ખબર પડતા મીડિયા પહોંચતા તેને પણ મહાનગરપાલિકાના કર્મચારીઓએ રહેતા મકાન માલિકને જણાવ્યું હતું કે કોઈ પત્રકારોને જાણ ન કરતા, જેથી તેની ભૂલ આ અંધારામાં રહે તેવું મહાનગરપાલિકા નું કામ હોય એવું લાગી રહ્યું છે. હવે જોવાનું તે રહ્યું કે ચોક્કસપણે મકાનમાં હલકું મટીરીયલ વાપરવામાં આવ્યું છે તો શું કાયદેસરની કાર્યવાહી થશે કે શું કે ખાલી જનતાને લોલીપોપ ચીકાવવામાં આવશે?
કરી હું.
દાદા, તમારું નામ?
મારું નામ મહેશભાઈ કાનજીભાઈ સોલંકી છે. હું 203માં રહું છું. રાતે આ લોકોનો સ્લેબ પડ્યો ત્યારે હું જાગી ગયો હતો અને માજીને હાથમાં ઈજા થઈ છે અને આખો રોહડું પડ્યું, ઉપર સ્લેબ આખો પડી ગયો છે અને નળમાં નુકસાન થયું છે. નળનો ઘરની અંદર આખો ઘર બધું રેવેશન જેવું થઈ ગયું. મારે 203માં પડેલું હતું અગાઉ, ત્યારે હું અવારનવાર રજૂઆત કરી. પછી એક વખત 10-12 વખત ગયા પછી એક વખત મારા ઘરે આવીને એ લોકો જોઈ ગયા, કરી ગયા છે. અત્યારે પાછું આગલા રૂમમાં તડ પડી છે અને સંડાસ બાથરૂમમાં બધાના લીકેજ થાય છે, પાણી પડે છે 24 કલાક બધાની જગ્યાએ. તમે ગમે એને પૂછો, આ 1088 મકાનમાં તમે ગમે એને પૂછો ને તો કહે છે પાણી પડે જ છે અમારે. અને
શું આમાં કોઈને ઈજા પહોંચી હોય તો એવું?
ઈચ્છાની તો કોઈને થઈ નથી. આ માજીને થોડુંક વાગ્યું છે કાલે. અને મારા ઘરે તે જો એ અંદર ઘરમાં મોતીઓ ઉતારેલો હતો, હું બહાર ગયો હતો એટલે એ બહારના રૂમમાં હતા, નકર અંદર હોત તો એને કેટલી ઈજા થઈ ગઈ હોત અત્યારે.
આ મકાન સોંપાણાને કેટલા વર્ષો થયા છે?
3 વર્ષ થયા છે. અને અત્યારે તમે જુઓ તો હેઠે પિલોર, નીચેના સ્લેબ, પાર્કિંગમાં બધી જગ્યાએ કાટ ખાઈને બધા કાટના ટીપા પડે છે બધી જગ્યાએ પાણીના, સમજ્યા?